નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત નર-નારાયણની કથા. રાજન, બ્રહ્માના હૃદયથી ઉત્પન્ન થયેલા બ્રહ્મપુત્ર ધર્મ હતા. સત્ય ધર્મનું પાલન કરવાવાળા ધર્મ દ્વારા વૈદિક ધર્મનું નિરંતર પાલન થઈ રહ્યું હતું. એ મહાત્મા ધર્મ સાથે દક્ષ પ્રજાપતિએ પોતાની દક્ષ કન્યાઓનો વિવાહ કર્યો. સત્યવ્રતધારી ધર્મથી ઘણા પુત્રો થયા. તેઓના નામ હરિ, કૃષ્ણ, નર અને નારાયણ એવા રાખ્યા. એમાંના હરિ અને કૃષ્ણએ યોગાભ્યાસ કર્યો ત્યારે નર અને નારાયણ હિમાલય ઉપર જઈને ત્યાં તપ કરવા લાગ્યા અને બધા તપસ્વીઓમાં મુખ્ય તપસ્વી ગણાવા લાગ્યા. બ્રહ્મનું ચિંતન જ તેમનું સર્વસ્વ થઈ પડ્યું હતું. તેઓ ભગવાન હરિના વંશાવતાર એવા હરિ અને નારાયણે પૂરા 1000 વર્ષ સુધી ગંગા તટ ઉપર તપ કર્યું. તેઓને તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ ચૂકી હતી. આથી ઇન્દ્રને ઈર્ષ્યા થઈ. તેણે વિચાર્યું કે જો તેઓ મારું ઇન્દ્રાસન લઈ લેશે તો? આ ઈર્ષ્યા ભાવને લઈને ઇન્દ્રએ તેમને તપો ભંગ કરવાને માટે નર નારાયણને કહેવા લાગ્યા, ધર્મનંદન, તમારે શેની ઈચ્છા છે? તમારે જે જોઈએ તે માંગી લ્યો. હું તમને ઉત્તમ વરદાન આપવામાં આવ્યો છું. તેનું કહેવું સાંભળવા છતાં તે હરિનારાયણે તેને કોઈ જવાબ આપ્યો નહીં. આથી પોતાની મોહિની વિદ્યાથી સિંહ, વાઘ જેવા અત્યંત ભયંકર જંગલી પ્રાણીઓ ઉત્પન્ન કર્યા અને નર નારાયણને ઇન્દ્રએ ભય પાડવા માટે આવી ચેષ્ટા કરી. આનાથી કોઈ ફરક નહીં પડતા ઇન્દ્રએ કામ અને વસંત ઋતુને બોલાવી. કામના આવ્યા પહેલાં વસંત ઋતુ આવી ગઈ અને તેના આવવાથી ચારે તરફ લીલોતરી છવાઈ ગઈ. પક્ષીઓ પોતાના મધુર સ્વરે ગીત ગાવા લાગ્યા. અપ્સરાઓ તેમનું મધુર સંગીત, કોયલો ટહુકાર અને ભ્રમર ગુંજન સાંભળીને નર નારાયણની ઇન્દ્રિયો તેમના વશની બહાર જવા લાગી. રંભા અને તિલોત્તમાએ તેમનો પ્રભાવ બતાવવા લાગી. આથી નર નારાયણ તપનો ભંગ થયો અને નેત્રો ખુલી ગયા ત્યારે તેમણે ત્યાં ઘણી અપ્સરાઓ જોઈ એટલે તેમને કામદેવની આવી સેના જોઈને નવાઈ લાગી. વ્યાસજી કહે, તે સમયે નારાયણે વિચાર્યું, અમારા તપનો ભંગ કરનાર ઇન્દ્રએ આ સર્વ મોકલ્યા છે. એમ વિચારી અભિમાનથી ઇન્દ્રને પોતાની તપસ્યાનો પ્રભાવ બતાવવા માટે પોતાની જાંઘ ઉપર થપાટ મારી અને તુરત જ ત્યાં એક સંપૂર્ણ સૌંદર્યશાળી સુંદરી ઉત્પન્ન થઈ. તે સ્ત્રી ઉર્વશી. ઇન્દ્ર સાથે જે કોઈ અપ્સરાઓ હતી તેવી અને તેટલી અપ્સરાઓ મુનિએ ત્યાં ઉત્પન્ન કરી દીધી. ઇન્દ્ર અને કામદેવ સાથે આવેલી બધી સૌ અપ્સરાઓએ ભાવપૂર્વક નર-નારાયણ મુનિને બે હાથ જોડી પ્રણામ કરી કહેવા લાગી, હે મુનિ! અમે એમ મૂર્ખ સ્ત્રીઓ છીએ. અમને આપના તપની મહિમાનો અમે આપની ધૈર્ય જોઈને અમે પ્રભાવિત થઈ ગયા છીએ. અમે જાણી ગયા છીએ કે આપ ભગવાન હરિના જ અંશાવતાર છો. અમે આપનો અપરાધ કર્યો છે. હે મુનિ! અમે બધી અપ્સરાઓ ઇન્દ્રના કોઈ સત્કાર્યના સંયોગે જ એમને સહાયના રૂપમાં અમારું આવવું થયું હતું. અમે આપનો અપરાધ કર્યો તેમ છતાં આપે અમારા ઉપર ક્રોધિત થવાને બદલે શાંતચિત્ત રહ્યા. એ તો સર્વ વિચિત્રતા છે કે વિવેકશીલ મહાનુભાવો પોતાના તમોબળને કોઈ તુચ્છને એવો શાપ આપી વ્યય નથી કરતા. વ્યાસજી કહે, આ પ્રમાણે અપ્સરાઓએ નમ્રતાપૂર્વક પ્રણામ કરી તેથી મુનિ નર અને નારાયણ કામ, ક્રોધ, લોભ ઉપર તેઓ વિજય પ્રાપ્ત કરી ચૂક્યા હતા. તેથી શાંત રહી અપ્સરાઓ કહેવા લાગી, ઠીક છે, તમે વરદાન માંગી લ્યો. અમે તમારા ઉપર પ્રસન્ન થયા છીએ. તમે સૌ ઉર્વશીને લઈને સ્વર્ગમાં જાઓ. આ બાળા હું તમને ભેટ કરું છું. મુનિઓની પ્રસન્નતા જોઈને અપ્સરાઓ કહેવા લાગી, મુનિરાજ! આપ અમોને વરદાન આપવા કહ્યું છે એટલે અમે આપની પાસે વરદાનમાં અમારી ઈચ્છા જાણવી છીએ કે આપ અમને આપની પત્ની બનાવો જેથી કરીને હે દેવેશ્વર! અમને આપની સેવા કરવાનો મોકો મળે. અપ્સરાઓનું કહેવું સાંભળી નર અને નારાયણ કહેવા લાગ્યા, અપ્સરાઓ! અમે અહીંયા 1000 વર્ષ સુધી તપ કર્યું છે અને તમે કામ ક્રોધને વશ કરી દીધો છે. માટે કરીને અમે અમારા તપોફળને તમારી માંગણીથી નષ્ટ કરવા નથી માંગતા. કામ સુખ માટે અમારી લેશમાત્ર ઈચ્છા નથી, કારણ કે આથી સાત્વિક સુખનો નાશ થઈ જાય છે. આવા ક્ષણિક સુખને માટે કયો બુદ્ધિમાન પુરુષ પોતાના મનને પ્રવૃત્ત કરી શકે છે? અપ્સરાઓ મુનિનું કહેવું સાંભળી કહેવા લાગી, હે મુનિવર! શબ્દ આદિ પાંચ ગુણો વચ્ચે સ્પર્શ આવે છે અને આ જ સ્પર્શથી થતું સુખ સર્વોત્તમ કહેવાય છે. એટલા માટે આપ અમને સ્પર્શ સુખ આપવાને માટે વચનબદ્ધ થાઓ. ત્યાર પછી આપ ગંધમાદન પર્વત ઉપર વિચરણ કરો. jay shree Krishna.